શહેરના ઉદ્યોગકાર મહેશ સવાણીના નામની ખોટી ચિઠ્ઠી બનાવી 5 કરોડ 61 લાખ પડાવનાર ત્રણ સામે ગુનો દાખલ. સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ. વેવાઈની 33 કરોડની મગદલાની જમીન ગોચમાં નાખવા ફાઇનાન્સર ટોળકીનું કારસ્તાન. ક્રાઇમ બ્રાન્ચે આ ગુનામાં મુકેશ સવાણીની ધરપકડ કરી, ફાઇનાન્સર પિતા પુત્ર ફરાર. ઉદ્યોગપતિ મહેશ સવાણીના વેવાઈએ વેડ રોડના ફાઇનાન્સર સાથે 33 કરોડમાં મગદલ્લાની જમીનનો સોદો કર્યો હતો, જેમાં દસ્તાવેજ સમયે ફાઇનાન્સર અને તેના પુત્ર મહેશ સવાણીના નામે 5 કરોડ 61 લાખ લેવાના બાકી છે તેવી ખોટી ચિઠ્ઠી બનાવી વેવાઈ પાસે ઉઘરાણી કરી હતી.